Friends, welcome to Meaning in Gujarati channel. Scheme. Scheme શબ્દનો અર્થ યોજના, પદ્ધતિ, કાવતરું, વ્યવસ્થિત રચના, પ્રબંધ, ગોઠવણી, ભેદી કે પ્રપંચી યોજના, રૂપરેખા, સત્ર માટેનો અભ્યાસક્રમ, કાર્યક્રમ, યુક્તિ, દાવ, યોજના ઘડવી, કાવતરું કરવું કે કારસ્તાન થાય છે. Scheme શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is mandatory for all employees to join the pension scheme. અર્થાત બધા કર્મચારીઓએ પેન્શન યોજનામાં જોડાવવું ફરજિયાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He has devised a scheme for making money. અર્થાત તેમણે પૈસા કમાવા માટે યોજના ઘડી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The government has launched a new scheme to provide houses in the city. અર્થાત શહેરમાં ઘર આપવા માટે સરકારે નવી યોજના શરૂ કરી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.